તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે અને આજે થઈ છે બાવીસ તારીખ અને કાલે ગાઈસ ત્રેવીસ તારીખ છે અને ત્રેવીસ તારીખે સાંજે આપણે નાગપુર જવાના છે. અહીંથી લગભગ નવસો ને એંસી કિલોમીટર દૂર છે. આપણે એટલું દૂર જવાના છે અને શાના માટે જવાના છે થોડું સસ્પેન્સ છે, મોનોપોલી છે. તો ચલો એ બી તમને જણાવી દઈશ સમય આવશે તો. તો ચલો હવે મેં નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું, તો ચલો હવે મળીએ થોડી વારમાં. તો હવે આપણે જશું મંદિરે, કારણ કે મંદિરે જવું જરૂરી છે. તો દરવાજા બંધ કરી દઈએ. દરવાજો બંધ નહીં થતો એટલે દરવાજો ખાટલો ખસેડવો પડશે. તો ગાઈસ સવાર સવારમાં નીકળ્યા અને આ બાજુ સાપ નીકળ્યો અમાર કોલોનીમાં. આ બાજુ સાપ અને આ બાજુ આપણી ટોલી અને આ બાજુ સાપ નીકળ્યો. એ ગાય કઈ જાય લે પા હેલો રહ્યો આવા દે. તો ગાઈસ આપણે આવી ગયા છીએ બહાર અને સાપ નીકળ્યો એટલે સાપ જોવા રહી ગયા હતા અને ટાઈમ બી વધારે થઈ ગયો છે એટલે મંદિરે સાંજે જશું ગાઈસ, કારણ કે વાગ્યા છે અત્યારે સાડા અગિયાર અને કાલે જવાનું છે નાગપુર, એટલે ઘરે બી ફોન કરીને કહી દઈએ મમ્મીને. એમ તો કીધેલું જ છે, પણ હજુ એકવાર આપણે ફોન મારીને કહી દઈએ. રિંગ જાય છે તો ચલો વાત કરી લો. ઘરે ઉપાડતું નહીં કોઈ,
આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
તો લાગે બધા ખેતરમાં છે એટલે કોઈ ફોન ઉપાડતું નહીં, એટલે થોડી વારમાં ફોન મારીએ.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं। कृपया कुछ समय पश्चात।
ઓકે, તો આપણે બહાર ગયા હતા શાકભાજી લેવા, તો ભીંડા, લીલા મરચાં ને બટાકા, ધાણા ને એવું બધું લેતા આવ્યા છે. તો ચલો આજે આપણે બનાવશું ભીંડાનું શાક અને રોટલી. તો ચલો બનાવી દઉં પછી મળું તમને, કારણ કે મારો ટાઈમ ઓછો છે, પોણા બાર વાગી ગયા છે અને મારે કલાક દોઢ કલાક નીકળી જાય છે ગાઈસ ખાવા બનાવવામાં, એટલે ચલો બનાવી લો પછી મળું તમને. તો આ બાજુ આપણે બધી સામગ્રી કાપી નાખી છે, ભીંડા, ટા બટાકા ને લીલા મરચાં, અને આ બાજુ રઈ તતડે છે. તો રઈ તતડ્યા પછી આપણે લીલા મરચાં નાખી દઈએ, પછી આમાં લસણ વાટ્યું છે, લસણ નાખી દઈએ તો ખાવા બનાવી દઈએ, પછી મળીએ તમને. અને આ છે ગાઈસ આપણું રસોડું. દેખો આવું કંઈક રસોડું છે, મસ્ત પ્રોફેશનલ રસોડું છે, તમે જોઈ શકો છો, એક નંબર છે. ખાલી આ વાર્તા પતી ગઈ છે ગાઈસ, તૂટી જશે હવે ટૂંક સમયમાં, એવું છે એની જાતે જ. તો આ બાજુ આપણે ભીંડા અને બટાકા નાખી દીધા છે, નાખી દીધા એટલે આપણે કઢાઈમાં નાખ્યા છે, તો હલાવી દઈએ, હલાવીને પછી ચઢવા દેશું.
દેખો, મસ્ત લાગે, જોરદાર. તો ફાઇનલી રોટલી અને શાક બે વસ્તુ આપણે બનાવી દીધું છે, ભીંડા અને બટાકાનું શાક અને રોટલી. તો ચલો ખાઈ લઈએ, ખાઈને મળીએ. અને અત્યારે વાગ્યા છે ગાઈસ એકને બાર. દેખો ગાઈસ, ઓ વધારે ઝૂમ થઈ ગયું, એકને બાર. અને ગાઈસ આપણા ફોનમાં દેખો, પહેલાં સાત લીટી હતી, હવે આઠ થઈ ગઈ. અહીંયા ત્રણ થઈ ગઈ, ત્રણ, અહીંયા બે, પાંચ, છ, આ છ અને સાત, આઠ, ટોટલ આઠ લીટીઓ થઈ ગઈ. મને લાગે છે કે થોડા થોડા સમયમાં આખો મારો ફોન ભરાઈ જશે. એટલે પહેલાંના વન પ્લસમાં આ પ્રોબ્લેમ હતો, અત્યારે તો લગભગ સુધારી દીધું છે, હવે નથી આવતી લીટી. તો ચલો ખાઈ લઉં, પછી મળું તમને. તો ગાઈસ સાંજ પડી ગઈ છે ને મેં અને જીગો અમે જઈએ છીએ ગોપાલ માટે કેક લેવા માટે, કારણ કે આજે ગોપાલની બર્થડે છે. તો બેકરીએ જઈને ગોપાલની કેક નંધાઈ દઈએ, પણ એની પહેલાં કેવું એટીએમએ જવું પડશે, પૈસા રહ્યા હે નહીં, એટલે પૈસા ઉપાડી લઈએ. Good morning. અરે ગાઈસ કેક લઈ લઈએ હવે.
આ કેટલા વાળી છે આપણે લાસ્ટ?
બીજી રંગ બદલ હવે આ કરાવી દો, મેં એમ તો કહું તારા.
અહીંયા કરાવી દઈએ તો મેં તો પેલી લાગી તમારે.
હા, એટલે આ બે હરખી જ છે એમ.
આ બ્લેક કલરની કરી દેજો આપણે.
ગોપાલ માટે કેક. તો ગાઈસ રાજા બેકરીમાંથી કેક ને બધું લઈ લીધું છે, તો હવે જઈને કાપીએ હવે. તો ગાઈસ અમે લોકેશને આવી ગયા છીએ.
મારે
સારી તો જવા દો. અને આ બાજુ હું જીગો અને આ બાજુ અમે આ શું કહેવાય કિંગ તાજ પણ લાયા છે. કાઢ જીગા હવે.
અમારા ગોપાલને પહેરાવા માટે
હો, ગોપાલની બર્થડે છે તો ગોપાલને પહેરાઈએ. કાઢો હવે. અને અમારો યોગેશ આવી ગયો.
શું જીગા શેઠ,
આવું આવે એમ?
હાથ તો મિલાવો યાર.
ઓકે,
તમને યાદ કરેલા યાર. અમે
લાવ હું પ્યારું. તો ગાઈસ મેં કેવો લાગુ છું થોડુંક કમેન્ટ કરજો.
મસ્ત. હું હમણાં કમેન્ટ કરું.
લે
એટલે કાલે મતલબ કમેન્ટ કરીશ. હમણાં કાલ કમેન્ટ કરીશ.
તો ગોપાલ આવે એટલે કેક બેક કાપીએ.
કઈ એ ગોપાલ્યો?
આવેલા એ ઉખાડી હો નાખ્યું ને
એટલે અંદર તો શું વાત કરો,
એ ચોટે ના પાહું,
ના ચોટે થી ચોટશે હો.
પણ આવું ને આવું મેલ દેવાનું પાહું કે કોઈ કરીને પાહું પ્લાસ્ટિકમાં ઘાલવાનું તારે.
ના તો કોઈ વાંધો નહીં, એમને મૂકી દેજો.
કોનો ફોન માર્યો?
ગોપાલ શું વાત કરો.
જે ગોપાલ.
ફોન મારતા. તો ગાઈસ, મેં તાજ પહેરી લીધો છે. ભલે મારી બર્થડે નહીં, મારી બર્થડે તો ખબર હશે બધાને કે ક્યારે આવે છે. અમુક લોકોને નહીં ખબર હોય તો મારી બર્થડે આવે છે ઉત્તરાયણના દિવસે ચૌદ તારીખે. અને ગોપાલ બર્થડે બોય આવ્યો નહીં, પણ અમે બધા ભેગા થઈ ગયા છીએ. જીગો, યોગલો, અજય, ભાઈ બે ત્રણ જણા અહીં છે અને અમાર મોનસ. હો હા બોલ. તો એકલું એકલું જ નતા, આખા બધાને બોલાવું. તો ગાઈસ ચલો, ગોપાલ આવે એટલે કેક કટિંગ કરીએ, પછી મળીએ તમને. તો આ બાજુ અનબોક્સિંગ કરી નાખીએ છે કેક ગોપાલની. ડીજે ગોપાલ. હું જીગો અને છોકરાઓ એ દૂર રહેજો લા. જીગા હરગાવજે.
ચાલ ગોપાલ આવી જા.
હા, આને આમને આપી દે લે.
ઓય ગોપાલ આવી જા. ચાલ ચાલ આઈ કને સાવ ચાલ.
આ બાજુ આવી જા. હો
આઈ પા આઈ પા આઈ પા.
ઓય બધા છો પેલા બધા બોલાવી લે ને એકવાર.
આ ડીજે ગોપાલ એમ લખાય.
તો ડીજે ગોપાલ તો ડીજે ગોપાલ જ લખાય ને. ઓય આવાલા, ઓય આ બાજુ.
કાઢી નાખો, વિડીયો મસ્ત આવશે.
ના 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 મસ્ત લાગે.
અરે એક નંબર જેકેટ કાઢ નાખ.
હવ ખાલી મોઢે ના જવું પડતા.
ના મોડે મોડે બધી
હરગાડે
ઓય બર્થડે માં આવ્યા હોય તો આ બાજુ આવી જાઓ. મોજા મોજા પહેરી રાખે પેલા ગોપાલ.
હા, અમાર નીલેશભાઈ વ્લોગ બનાવે પહેલી વાર.
જવું
ઓય આગા રહેજો લા, થોડાક છેટા રહેજો.
આઈ પારીને બેટરી માર કમ્પ્લીટ હેલા.
તો ગાઈસ આ બાજુ અનબોક્સિંગ કરી નાખી છે. ઓય ગાજો હો બધા છોકરાઓ, જોર જોર જોરથી ગાજો. હેપી બર્થડે ટુ you એમ.
જાનો ડીજે સંભળાવું જો આવો.
હા ચેક
ચેક ચેક.
ક્યાં બોલતી હે મેરે સ્પાઈડર કી પબ્લિક.
ચાલે લે, એવું નહીં કહેવાનું.
અમાર સ્પાઈડર લવર હે. Happy birthday to you, happy birthday to you, happy birthday to Gopalo. ચાલો ને, હેપી બર્થડે.
મેં કઈ બંધ કરેલો લા.
લે આઈ જાઓ હેડો ફટાફટ હાલોલ થી આવો.
લે હેડો કાપો કોણ તો તમારે પેલા જવાનું. લાવ.
ચાલ કાપ.
લાય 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 આલુ આલુ આલુ
ના ના ના, કોઈ ના મળે, કોઈ ના મળે.
ઓય
લાય આલુ આલુ
નહીં મારે કોને ગોપાલ ને કરું?
લાય આલુ લાય આલુ કરે કરે લાય લાય આલુ આલુ
પતી ગયો. લાલા છેલા ખાસું છે. એક કામ કર,
જે ગજબ.
લે હેડે ખવડાવી દે, પેલા ખવડાવી દે.
ઊભો ફોટો પાડો.
આવો ખાઈ જા, લે ફોટો પડા લે.
એટલે આ ખવડાય ને, અરે તું એકલો જ ખાઈ જવું યાર, આવું ના ચાલે.
ફોટો પાડો.
હવ
હા
તા એલું આટલા બધા પીપળા.
હમ
શું થયું? ખટાઈ ગયા તો?
હમ
આઈ જા હેડી.
હમ લાગ્યો લાગ્યો.
ના બગાડે. હા.
પતી ગયું.
હા હા, પેલા વિડીયો ઉતાર લઉં. તો આ બાજુ કિંજલ ભાભીને દસ પંદર બૂમો પાડી તો હવડે આયા કેક ખાવા, ખવડાવવા.
પહેલા પેટ પૂજા ફિર કામ દૂજા એમ કે.
તારે લઈ જાઓ ગુડ્ડીને પરી માટે.
આ લે, આ હમણાં તો ના સોના તમે લેજો. તમે અમર બધાને આવા દીધો હોય ને કાપી હોય તો
પેલી બીજી છોકરી હતી કઈ લે, એને બી આપતા
એટલી બધી ઉતાવળ જ કરી દે ને, આ તો ખબર પડે હું હેપી બર્થડે.
આ ગોપાલ, આ નીલિયો ઉતાવળ કરાવ પેલા.
ઉતાવળ કરી દીધી
લઈ જાઓ,
છે. ડબલું નહીં હે.
લઈ જાઓ બધું.
લઈ જાઓ બધું. તો ગોપાલની કેક કટિંગ થઈ ગઈ છે ફાઇનલી, ફર્સ્ટ ક્લાસ. હવે અમે ગોપાલ હવે ખબર નહીં શાની પાર્ટી આપે છે, એટલે હવે અમે જશું હાલોલ.
બર્થડે ની બીજા એની પાર્ટી આપે.
ના,
લગનની મેરેજની પાર્ટી આપે છે.
એટલે ખાવાનું શું એમ?
ખાવાની લા.
મેન્યુમાં મેન્યુમાં શું છે એમ?
મેરેજની પાર્ટી
તો કઈ પાવ પડશું ગોપાલ આવું?
ભાઈ.
કઈ નહીં,
દુકાને
કઈ પા? હા, જો પલટાઈ ગયો.
એ શું હે પણ આ શું હે?
આમ કહું એમ તો ખરો ઈશારો કહે છે.
કઈ પા ગોપાલ?
તો કઈ નહીં લે.
આ દિશામાં એમ ને?
કઈ નહીં જતો.
તે પેલું કેવું આ
ઓ, આ ફરી ગયો લા. તો કઈ કિરીશ કા बताइए ऊपर किरिस का सुनेगा। ले बेटा।
इसका ગાના સુનેગા.
તો ગાઈસ ચલો હવે હાલોલ બાલોલ જઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ.
મળીએ.
હવે
કકડું વકડું નહીં, પેલું એક સાફ કરજો.
એ રૂમાલ હે ને તાર જોડે?
ના, પેલા તો મોઢું નોખવાનું.
કકડો
ગાડી મસ્ત લાગી છે તાર.
આપણી ગાડી ના હોય.
કકડો ઉપર બાઈક આઈક હોત ને. એક કામ કર, ઓય આ જબલાથી સાફ કર લે. લે, એમ ના કરે છે એમ
તારો પાછળ તારા પાર બેહવાનું.
તારે.
એ કઈ કઈ બધી કેક જતી
ભાઈ કોમ કરે ગોપાલ, પેલું કેકનું ખોખુંથી માર લે.
ચાલશે લે, મારે બે વાર તો નોખાઈ જશે ભાઈ.
તો વાંધો નહીં.
એમ છે.
તો ગાઈસ ચલો હવે હાલોલ જઈને મળીએ હવે તમને.
દિયા
ઓર એક વાર.
તો બોલો ને કે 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 એમ ભૂલ ગયા.
તો ગાઈસ અમે જઈએ છીએ હવે હાલોલ, ગોપાલની બર્થડે છે તો થોડી ઘણી પાર્ટી કરાવે છે. તો ચલો હવે હાલોલ જઈને મળીએ. અત્યારે અમે હાલમાં આવ્યા છીએ રિંકી ચોકડી, તો મળીએ ચલો હાલોલ જઈને હવે.
કંબલ લેવા ગયો
સેટર સેટર
ઓય નીલા, ઓયોમાં ધાબળા બાબડા તો હોય ને ઓઢવાના બસ.
ચાલે ને.
તો ગાઈસ ફાઇનલી અમે લોકેશન આવી ગયા છીએ આ બાજુ પુલાવ ખાવા માટે ગાઈસ. તો અમારી ગેંગ બતાવું તમને. અને આ બાજુ ગયો છે ગોપાલ ઓર્ડર આપવા. અરે ગોપાલ, કારણ કે એની બર્થડે છે એટલે. અને અરે અમારી ગેંગ બધા છોકરાઓ. કમ છોરી એટલે.
માર દઉં ઢેકલો માર દઉં.
તો પુલાવનો ઓર્ડર આપી દીધો છે અમાર ગોપાલ. તો ચલો પુલાવ બની જાય એટલે ખાઈ લઈએ.
વિડીયો બંધ થઈ ગયેલો.
તું એટલે જ કહું, ખાલી ખાલી દોડ ચલો તું ના, હવે ચાલશે. તો ચલો ગાઈસ, મળીએ થોડી વારમાં. તો ગાઈસ ફાઇનલી પુલાવ આવી ગયો છે બધાનો. અમુક લોકો રહી ગયા છે પણ આવશે હવે ધીમે રહીને લોકોનો બી. તો ચલો ખાઈ લઈએ પુલાવ. હું કહેતો હતો થોડી વાર રહીને
બીજું બધું તું જુઓ, હું ડાયરેક્ટ તને જે જોવું હોય એ હાલે.
તો મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. આવું બોલવાનું યાર. ના, મારા મેખલો, મારા મેખલો. આ બધા નહીં ખાય, આ બધા શાકાહારી છે.
હું નહીં ખાતો લા.
હે, તું નહીં ખાતો?
લેને આપા આવતો રે.
એ પણ હતો નહીં, બે ખાઈ લે તું.
લે પૃથ્વી આવી જાય.
ભાઈ જા નકા
તો આ બધા અમારી ગેંગ બેસી ગઈ છે ગાઈસ. આ દેખો,
આપણે નીકળે તમે બતાવી દઈશું.
મારામાં છીની કાઢો.
આમાં નહીં
ઓય, કોઈને બોલ નાખવાનો લા? ના, કોઈને નહીં. તો ગાઈસ ચલો ખાઈ લઈએ.
ચાલ ને લા.
તું બેસી ચાલા હે.
ઓ પૃથ્વી આય ને ભાઈ.
આપણે છેલ્લે
તો ફાઇનલી પુલાવ ખાઈને અત્યારે અમે આવ્યા છીએ હોટલ આંગણે. આ બાજુ શું થયું? ના ના કહી દે. અને આ બાજુ હસે છે ગોપાલ. તો બાજુ બસ અમાર જીગો કોફી ચા પી. અલા કોફી ના મંગાઈ આવે ને. અને અમાર પૃથ્વી કે કે કરતેલો વ્લોગ બનાવી, વ્લોગ બનાવી, તે બનાવતેલો નહીં, કમ નહીં બનાવતો, એટલે વ્લોગ બનાવી દીધો. આ કમ હંતાય છે વસંત, ગાલી નહીં. અને અમારા અજય કશું બોલું?
ગાઈસ, ચાય પીવી હોય તો ગરમ નહીં પણ
યોગેશ આવડે વિજય વાઘેલા ને તઈ છોડી દઈએ ને લાવવાને વિજયભાઈ તઈ મીન્સુ.
હું જઈને આવેલા
હવે તું ગયેલો નહીં તો મેં ફોટો જોઈ લો.
એવું આને ચા બા પીવડાવજો બરોબર.
વી
તારું કોફી મંગાવીને દેતો.
કોફી આવો. તો ગાઈસ તો ચલો હવે મળીએ થોડી વાર મેં. હા, હું ચાલ્યા.
ગાડી में પૂછા નથી લેતી આપણે.
આ શું છે ગાઈસ, કમેન્ટમાં કહેજો.
ફોટો પાડો હે.
ફોટો પાડો હે
આલા પેલું જમીન में નહીં પાઇપ ઘાલતા એ
એવું છે, એ છે. હા હા. તો ગાઈસ ચલો આપણી કોફી આવી જાય એટલે પી લઈએ, પછી મળીએ તમને, પછી નાહી જઈએ.
ક્યાં
બે કપ કમ લીધા છે?
એક એક્સ્ટ્રા આવી હતી તે માલ.
ના બોલું.
ગાલી નહીં, મારે મહેનત વધી જશે ભાઈ,
અલા તું એમ બોલાડ દેવાનું મસ્ત.
મહેનત વધી જાય ને મારે. તો ગાઈસ ચા કોફી થઈ ગઈ છે અને હવે અમે અહીંથી નીકળશું ઘરે જવા માટે. આ અમારી ગેંગ પિઝા બાપાએ ખાધો હે.
પીઝા બીઝા ખાઈ લીધો.
પૃથ્વી મેં કુછ નહીં બોલા. બોલા જીગા. તો આ બાજુ અમે હોટલ આંગણે ચા કોફી કરવા આવ્યા હતા. તો ગાઈસ, પેલા બિહારો નહીં મિલિયન.
કોને? ના.
તો હવે અમે
પેલા સીધો દેવા દે.
તો ગાઈસ, હવે અહીંથી અમે જશું ઘરે. અલે અલે અલે, ઠોકાઈ જશે. અત્યારે અમે અહીંયા હતા ગાઈસ, હોટલ આંગણ, આંગણ પોઈન્ટ. હવે અહીંથી અમે જશું ઘરે. હવે આ શું આવ્યું લા પાછું નવું નવું? આ રાત્રે તો મોટા ને મોટા ડમ્પર એવા નેકરે ને.
અરે, આમાં નવી કંપની નું જીગા કે.
અમાર નીલિયન કંપનીનું જાય હે, નીલિયાનું જીગાનું.
ઓ જીગા, હોવે, જોવે જ છે ને.
આમાં પટ્ટા જોઈએ. હજાર રૂપિયા કે ચાલે ને એટલા.
હા,
જો ચાલે ચાલે, હજાર રૂપિયા આલ દેવા.
તો ગાઈસ, ચલો મળીએ પછી વાત કરીએ. ઓકે.
બાય.
અલે અલે, જતું રહ્યું.
રિટર્ન મારો, રિટર્ન મારો.
ના ના, મંદિર ક્યુટ છે ગાઈસ મંદિર.
કેટલું મસ્ત છે, ક્યુટ એમ.
અને તિજોરીઓ, તિજોરીઓ જ છે ને. આવું વિશ્રામ ગૃહ ગાઈસ અમારા હાલોલનું. પણ ઠંડી લાગે છે.
કાલે બસ મેં આ બેસીને જવું.
અને કાલે ગાઈસ હું નાગપુર બસમાં જવાનો છું, ટ્રાવેલ્સમાં, પણ કઈ ટ્રાવેલ્સ આવે છે મને ખ્યાલ નહીં. તો આપણે આવી ગયા છીએ ઘરે ને હવે આપણે સૂઈ જઈએ, કારણ કે કાલે ઉઠવાનું છે વહેલું. ઉઠી નહીં ધોઈને ફ્રેશ થઈને કપડાં બપડા આપણે પેક કરવાના છે, કારણ કે આપણે કાલે નીકળશું નાગપુર. પાંચ વાગ્યાનો ટાઈમ છે, એટલે આપણે અહીંથી નીકળી જશું ત્રણ વાગે. તો ચલો હવે સૂઈ જાઉં, સૂઈને પછી નવા વ્લોગમાં મળશું. તો ચલો, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.